જેતપુરના લોકલ ફોર વ્હીલ વાહન ચાલકો પાસે પીઠડીયા ટોલ પ્લાઝા દ્વારા એકાએક દસ રૂપિયામાંથી વીસ રૂપિયા ટોલ ચાર્જ કરી દેતા આ ડબલ ભાવ વધારાથી જેતપુરના વાહન ચાલકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. આ ભાવ વધારા સામે જેતપુર ચેમ્બર્સ તેમજ ડાઈંગ એસોસિએશને આજે ટોલ પ્લાઝાએ જઈ બે દિવસમાં ભાવ વધારો પાછો ખેંચવાની માંગ કરી હતી, નહીંતર દરેક સંસ્થાઓને સાથે રાખી ઉગ્ર આંદોલનની ચીમકી આપી. જેતપુર પાસે પીઠડીયા ટોલ પ્લાઝા જ્યારે બનતું હતું ત્યારે જ ઔદ્યોગિક શહેર જેતપુરની ડાઈંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધને ઠારવા હાઈવે ઓથોરિટી દ્વારા તાત્કાલિક સમયે જેતપુર શહેર તેમજ તાલુકાના વાહન ચાલકોને લોકલ ગણાવવામાં આવશે અને તેઓની પાસે આજીવન પાંચ રૂપિયા ટોલ ચાર્જ વસૂલવામાં આવશે તેવી મૌખિક બાંહેધરી આપવામાં આવી હતી, પરંતુ પ્લાઝા દ્વારા પાંચના સાત રૂપિયા અને સાતના દસ રૂપિયા ટોલ ચાર્જ કર્યો હતો. ત્રણ મહિના પૂર્વે વીસ રૂપિયા ચાર્જ કરી નાખતા ડાઈંગ એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સ બંને ભાવ વધારો પાછો ખેંચવા ટોલ પ્લાઝા ઓથોરિટીને રજૂઆત કરી હતી. રજૂઆત કરતા ભાવ વધારો પરત ખેંચેલ અને હવે આ જ ભાવ રહેશે તેવું ડાઈંગ એસોસિએશનની કચેરીએ ઓથોરિટીના પ્રતિનિધિએ જણાવેલ, પરંતુ આ સમજૂતી કે વાયદાને ત્રણ મહિના થયા ત્યાં ફરી પાછો દસ રૂપિયામાંથી વીસ રૂપિયા એટલે કે ડબલ ભાવ વધારો કરી નાખ્યો. આ ભાવ વધારાથી લોકલ વાહન ચાલકોમાં રોષ ફાટી નીકળ્યો અને આજે જેતપુર ચેમ્બર્સ ઓફ કોમર્સ અને ડાઈંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના હોદ્દેદારો દ્વારા પીઠડીયા ટોલ પ્લાઝાએ જઈ ભાવ વધારો પાછો ખેંચવાની રજૂઆત કરવામાં આવી. પીઠડીયા ટોલ પ્લાઝા દ્વારા સ્થાનિક વાહન ચાલકો માટે માસિક બસો પંચાવન રૂપિયાના પાસ તેમજ અન્ય વાહનોના ટોલ ચાર્જમાં ઘટાડો કર્યો તે આવકાર્ય છે, પરંતુ ફરી ટોલ પ્લાઝાએ સ્થાનિક લોકલ વાહન ચાલકોના દરમાં એકાએક ફરી દસ રૂપિયાનો ભાવ વધારો કરી વીસ રૂપિયા કરી નાખ્યો તે ચલાવી લેવામાં નહીં આવે. અમોએ ટોલ પ્લાઝાને બે દિવસમાં ભાવ વધારો પાછો ખેંચવાનો સમય આપ્યો છે અને બે દિવસમાં કોઈ નિર્ણય નહીં આવે તો અમો રાજકીય આગેવાનોને, સંસ્થાઓને સાથે રાખી જલદ આંદોલન કરવાની ચીમકી આપી છે. સાથે જેતપુરથી રાજકોટ વચ્ચે સિક્સ લેન રોડનું કામ ચાલી રહ્યું છે, તે પૂર્ણ ન થાય ત્યાં સુધી ટોલ માફ કરવો જોઈએ કે જ્યાં સુધી રોડનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી ટોલ માફ કરો અથવા તો ભાવ વધારો પાછો ખેંચો.
ટોલ નાકે, પીઠડીયા ટોલ નાકે રજૂ રજૂઆત કરો. અમે Jetpur Chamber of Commerce, Dyeing and Printing Association તેમજ બીજી પણ સંસ્થાઓ સાથે જ્યારે આજથી ત્રણ મહિના પહેલાં આ લોકોએ અમને જે જેતપુર તાલુકાના જે લોકલ વાહન હોય, જે આપણા વ્યક્તિગત વાહનો હોય એની અંદર એ લોકોએ વીસ રૂપિયા લેતા હતા, એના દસ અમને કરી દીધા હતા ને એસોસિએશનની ઓફિસે આવીને સમાધાન થયું હતું, અમે એનું સન્માન કર્યું હતું અને દસ રૂપિયા ચાર્જ વસૂલતા હતા. અને અમારી માંગ એ જ હતી કે જેતપુર તાલુકાના દસ રૂપિયા રહેવા જોઈએ. પણ હમણાં અચાનક આ લોકોએ ભાવ આમ જનરલી ભાવ ઘટાડો કર્યો, પણ જ્યારે અમારી જે ડીલ હતી કે ભાઈ લોકલ વાહન જેતપુર તાલુકાના જે હોય એના દસ રૂપિયામાં ઘટાડો થવો જોઈએ ને, જો જનરલ ઘટાડો કર્યો હોય તો એમાંય દસ દસ હતા એમાં ઘટાડો થવો જોઈએ, એને બદલે વીસ રૂપિયા કરી નાખ્યા. એટલે અમને ગામમાંથી બહુ ફરિયાદ આવવા માંડી અને લોકો નારાજ થયા ખૂબ કે ભાઈ આ લોકોએ તમારી હારે સમાધાન કર્યું ત્રણ મહિના પહેલાં, તો તમને બે સંસ્થાને મૂર્ખ બનાવી, જેથી કરીને અમારે આબરૂ ઉપર બટ્ટો લાગે એવું થઈ ગયું અત્યારે કે ભાઈ અમે શું કરીએ છીએ સંસ્થામાં રહીને, અમે સંસ્થા ચલાવવાને લાયક નથી. ત્યારે અમે બધાએ નક્કી કરીને આજે અહીંયા આવ્યા છીએ અને એનો વિરોધ કર્યો છે કે ભાઈ દસ રૂપિયા જ રાખે લોકલ વાહનના. તો એ એ લોકોએ અમને વચન આપ્યું છે કે બે દિવસની અંદર આનું નિરાકરણ લાવશું અને તમારા પાછા દસ રૂપિયા કરી દેવું.
બે દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો શું રણનીતિ?
નહીં હવે તો જલદ આંદોલન થશે. એમાં તો ગામ અત્યારે ઉકળીને બેસું છે આના માટે. એટલે અમને બધા કહે છે કે ભાઈ અમે આંદોલન કરવા તમારી સાથે છીએ. જેતપુર તાલુકા અને સિટીના દરેક માણસો, જનતા અમારી સાથે છે અને અમે જરૂર પડે તો આંદોલન પણ કરશું.
હું આપશ્રીને જણાવું તો નેશનલ હાઈવે ઓથોરિટીએ ટોલ ટોલ પ્લાઝા પીઠડિયા મારફત તારીખ અઢાર ત્રણના રોજ એક સર્ક્યુલર પાઠવી અને ભાવ આંશિક રીતે ઘટાડ્યો છે તેવું જણાવ્યું, પણ એ આવકારદાયક છે. પણ એનો બોજો જે સ્થાનિક રહેવાસી જેતપુર શહેર તથા તાલુકા ઉપર દસ રૂપિયાની બદલે વીસ રૂપિયાની વસૂલાત ચાલુ કરી. આ ટોલ નાકાની સ્થાપના જ્યારે બે હજાર સાતમાં થઈ ત્યારે કલેક્ટર શ્રી હરિભાઈ પટેલના માધ્યમથી અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ વલ્લભભાઈ કથિરિયાના માધ્યમથી કે આ ટોલ નાકું જ્યાં સુધી રહેશે ત્યાં સુધી જેતપુર શહેર અને જેતપુર તાલુકાને સ્થાનિક ગણી અને જે પણ ટોલ હશે એનો વીસ ટકા વસૂલ કરવામાં આવશે. આ ગણતરીએ સાડા સાત રૂપિયા થાય છતાં પણ અમે દસ રૂપિયા આપીએ છીએ, એ બંધ કરીને વીસ વસૂલાત ચાલુ કરી છે. જે પાસની સ્કીમ આવી બસો પંચાવન રૂપિયાની, તો કોઈ લોકો કાયમી રાજકોટ જતા હોતા નથી, જેથી કરીને એક બોજારૂપ છે. ફરીથી આ દસ રૂપિયા વસૂલ કરવા માગણી છે અમારી, નહીં તો આગામી બે દિવસ પછી આંદોલન કરવામાં આવશે. એ સિવાય જ્યારે સિક્સ લેનનું કામ ચાલુ હોય, રાજકોટ પહોંચતા ત્રણ કલાક થતી હોય, તો નેશનલ હાઈવે ઓથોરિટી પાસે પોતાનો સેફ્ટી ફોર્સ હોય છે, એનું સંકલન કરી અને વાહન ધારકો કે પબ્લિકને મુશ્કેલી ન પડે તે માટેની વ્યવસ્થા ગોઠવી જોઈએ એવી અમારી જલદ માગણી છે. અને જો કોઈ પણ અકસ્માત આ દરમિયાન થશે તો નેશનલ હાઈવે ઓથોરિટીની આ જવાબદારી છે, કારણ કે સરકારશ્રીએ એમને પોતાનો સુપરવિઝન ફોર્સ આપેલો જ છે. ફરીથી આપના માધ્યમથી કહું કે જેતપુર તાલુકા અને શહેરનો દસ રૂપિયા વસૂલી લોકલ ગણી કરવી એ એક સરકારી નિયમ છે, પણ પીઠડીયા ટોલ પ્લાઝા દ્વારા જે વીસ વસૂલ કરવામાં આવે છે એને અમે વખોડી કાઢી અને દસ રૂપિયા વસૂલાત કરવા અમારી માગણી છે.
પીઠડીયા ટોલ પ્લાઝાને અડીને જે ગામ આવેલ ત્યાં સરપંચ આ અંગે જણાવેલ કે જ્યારે આ ટોલ પ્લાઝા બનેલ ત્યારે મૌખિક બાંહેધરી આપવામાં આવી હતી કે પીઠડિયાના લોકો માટે કોઈ ટેક્સ આપવાનો રહેશે નહીં, તેમ છતાં પીઠડિયાના લોકો પાસેથી ટેક્સ વસૂલવામાં આવે છે. તેમજ પીઠડીયા ટોલ પ્લાઝા પીઠડીયા ગ્રામ પંચાયતમાં આવતું હોવાથી પીઠડીયા ટોલ પ્લાઝા વ્યવસાય વેરો ભરતા નથી. ટોલ પ્લાઝા દ્વારા તે વેરો ગાંધીનગર અને દિલ્હી ભરવામાં આવતો હોવાનું કહેવામાં આવે છે. પીઠડીયા ટોલ પ્લાઝાએ ગ્રામ પંચાયતને વેરો ભરવો જોઈએ. અગાઉ પણ ટોલ પ્લાઝાને ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવેલ છે. ફરીવાર ટોલ પ્લાઝાને વેરા માટે નોટિસ આપી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સુરેશભાઈ ગોંડલિયા, પીઠડીયા સરપંચ. જનરલ આ આજે આ ટોલ નાકાની જે માનો કે જે ટેક્સનો વધારો છે ટોલ નાકાનો, એના બાબતેની આ મિટિંગને ધ્યાનમાં લઈને ચર્ચા કરવામાં આવી છે કે ભાઈ પીઠડિયાના જે લોકલ જે માનો કે ફોર વ્હીલ વાહનો વાહક વાહન છે, જે ખરેખર ઝીરોમાં જ હોવા જોઈએ, કે એને દસ કે પાંચની સિસ્ટમને આન તેની કાંઈ હોવું જ ન જોઈએ. કારણ કે જે તે સમયે આ ટોલ નાકું ચાલુ થયું ત્યારે જ આ વાત થઈ હતી જનરલ મૌખિક કે ભાઈ પીઠડિયાવાળાને ઝીરોમાં જ ચાલશે ટોટલ ફોર વ્હીલ વાહનો. પછી બીજા નંબરમાં માનો કે અત્યારે જે આ પીઠડીયા ટોલ પ્લાઝા છે એની ટોટલ કર્મચારી જે વેરો આવે, દાખલા તરીકે વ્યવસાય વેરો, એ પીઠડીયા હેડે જ એને જે તે સમયે ભરવાનો. આ લોકોને મૌખિક ફરિયાદ અમે બે ચાર વાર કરી છે ત્યારે એ લોકો એમ કહેતા કે ભાઈ અમારા તો આ ગાંધીનગર અને દિલ્હીથી જ હેન્ડલ થઈ છે, એ લોકો ત્યાંથી ભરતા હોય છે. પણ જે તે એજન્સી જે માનો કે પીઠડિયામાં જ કામ કરે છે તો એને ખરેખર જે કંઈ ટેક્સ આવતો હોય એ પીઠડીયા હેડે જ ભરવાનો થતો હોય.
એટલે વેરો નથી ભરતા તો તમે કોઈ ગ્રામ પંચાયત તરફથી નોટિસ આપીને કોઈ?
હા, અમે જે તે સમયે આજી એકથી દોઢ વર્ષ પહેલાં એક બે નોટિસ આપેલી છે, એની કોપી નાનતેન પછી નવી એકાદી પછી બનાવી અને પાછી ત્રીજી એનાથી ભેગી જૂની કરી, જૂનીના નવી ભેગી કરીને એડ કરીને એને આપશું.
આ નોટિસમાં જો આનો કોઈ નિરાકરણ નહીં આવે તો કોઈ પોલીસ ફરિયાદ કે એની મિલકત કે એનો કોઈ સામાન જપ્તીની વાત
હા, એ તો એ તો થઈ શકે ને, નિયમોને આધીન તો કોઈ પણ વસ્તુ કોઈ પણ વ્યક્તિને એ તો લાગુ પડે છે. માનો કે ટોલ પ્લાઝા હોય કે કોઈ પણ ફેક્ટરી હોય કે રેસિડેન્ટ હોય, નિયમો અનુસાર તો કોઈ પણ ટેક્સ કે કોઈ પણ નો વેરો ભરો દાખલા તરીકે તો એ વસ્તુ તો આવતી જ હોય.
એટલે તમે કરશો ખરું આવું કાંઈ?
હા, ચોક્કસ કરશું.
પીઠડીયા ટોલ પ્લાઝાના મેનેજર સાથેની વાતમાં ભાવ વધારાનો નિર્ણય છે તે નેશનલ હાઈવે ઓથોરિટીનો છે. અમારી કંપનીને ભાવ ઘટાડા કે વધારવાનો નિર્ણય લેવાની સત્તા નથી કે જેથી અમને ભાવ વધારાની રજૂઆત મળેલ તેને ઉપલી કચેરી સાથે વાત કરીશું અને નિર્ણય લેશું તેમ જણાવ્યું.
લોકલ દરમાં વધારો નથી થયો. લોકલ આપણે લોકલમાં જે છે ને ભાવ ઘટાડો થયો છે રિયલમાં એનએચએના રૂલ્સ પ્રમાણે. અને જે જેતપુરવાળા અને ચેમ્બરવાળાની જે રજૂઆત છે ને જે દસ રૂપિયાની, એ અમે આગળ એનએચઆઈમાં રજૂઆત કરશું અને વાત કરશું અને જે નિર્ણય આવે ચોવીસ કલાકમાં બતાવશું.
શું ઘટાડો શું થયો?
ઘટાડો ટૂંકમાં જે રિટર્ન હતું ને ત્યારે રિટર્ન નહોતું, અત્યારે રિટર્ન ચાલુ થઈ ગયું. સિંગલ પાંત્રીસ રૂપિયા છે, રિટર્ન વીસ રૂપિયા છે.
એમ નહીં, જે લોકલ દર છે એમાં તો દસ રૂપિયા જ હતો, તો હવેથી વીસ રૂપિયા કેમ કરવામાં આવ્યો?
સ્થાનિક માટે એમ વીસ રૂપિયા નથી, જે સ્થાનિક માટે જે છે વીસ કિલોમીટર ત્રિજ્યામાં જે પાસ છે ને બસો પંચાવનનો વીસ ત્રીસ કિલોમીટર ત્રિજ્યામાં પાસ બનશે એનો, જે એક મહિનો દિવસ અનલિમિટેડ રહેશે ને વીસ રૂપિયા બસો ને પંચાવન રૂપિયા ભાવ છે એમનો. ના, એ તો ગવર્મેન્ટનો રૂલ છે એનએચઆઈનો, એમની વાત કરશું, આગળ રજૂઆત કરશું. હવે એનએચઆઈનો જે નિયમ નીતિ નિયમ છે એમાં હું કંઈ કશું ન કહી શકું, પણ અમે આગળ રજૂઆત કરશું. એમની માંગણી છે, જેમણે લેટર આપ્યો છે, અમે આગળ રજૂઆત કરશું.
રિપોર્ટર સુરેશ ભાલિયા, જેતપુર.